અહીં આગળ તો દુકાન છે, આ બાપાને લીંબુ શરબતની દુકાન. આપડે માજી જ છે ને. ઠંડુ હવે છે ને રિટર્નમાં આવીએ ત્યારે. અત્યારે અમે છે ને ઉપર ચડીએ. માજીનો દુકાન અહીંયા જ છે લીંબુ શરબતની. પછી રિટર્ન આવશું તો પીશું. ચાલો આગળ જઈએ. તો મસ્ત અત્યારે તડકો નીકળી ગયો છે, મજા આવે છે. ઠંડી તો લાગતી જ નથી. વાતાવરણ બહુ મસ્ત છે અહીંયાનું. અહીંયાથી વ્યૂ બતાવું તમને. અત્યારે અહીંયાનો વ્યૂ આપણે જોવાની બહુ મસ્ત મજા આવે છે, એક નંબર. તમે જોઈ શકો છો આ પાછળથી આખું જુનાગઢ દેખાય છે. હજી આપણે ઉપરથી પણ બતાવશું જુનાગઢનું વ્યૂ કેવું દેખાય છે. તો ચાલો આગળ વધીએ. બધી જગ્યાઓમાં ડસ્ટબિન રાખેલા છે, કારણ કે કચરો ન થાય. આ વન વિભાગ તરફથી ડસ્ટબિન રાખેલા છે. તો પ્લાસ્ટિક ને એવું બધું લઈ જવાની મનાઈ હોય છે, એટલે કચરો બધો આમાં નાખવા વિનંતી. ચાલો આપણે અત્યારે ચિથરિયા પીરને ત્યાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો દરગાહ ચિથરિયા પીરની દરગાહ છે, જોઈ શકો છો. બધી બંગડીઓ ને એવું બધું છે. આના ઉપરથી ચિથરિયા પીર નામ પડ્યું લાગે. આપણે ચા લઈ લીધી છે, કારણ કે આપણે ચાના પ્યાસી છીએ. તો અત્યારે ચિથરિયા પીર પહોંચી ગયા છે અને ત્યાં ચા મળે છે, ચા પી લો. વાવ, ચા બહુ મસ્ત છે. અને આ જો હેલીનો રસ્તો છે. અને દાતારે કોઈ આવ્યા હોય બહારના પર્યટનો, તો એના માટે ખાસ સૂચનાઓ છે કે બહારથી આવ્યો હોય તો એને અહીંયાના લોકેશનનો ખ્યાલ ના હોય તો આપણે એક અત્યારે એવી જગ્યાએ જવાનું છે કે જે ત્યાં વાવ જ આવેલી છે, વાવ. એટલે બહારથી કોઈ ફરવા આવ્યા હોય તો એ તો સીધા પછી ઉપર જ ચડી જાય દાતાર બાપુના દર્શન કરવા માટે. પણ અહીંયા આપણે ચિતરિયા પીરથી એક રસ્તો જાય છે આગળ, ત્યાં વાવ આવેલી છે. તો તમને વાવનું લોકેશન બતાવીશ, બહુ મસ્ત છે. તો વ્લોગમાં બન્યા રહેજો, બતાવું તમને આમ. હા ભાઈ જો ચા પી છે. હા ભાઈને બ્લોગ લઈ લઈએ. ભાઈ દાતા ચડવા આવ્યા છો? ક્યાંથી આવ્યા? મેવાસાથી. હા ભાઈ બંધો મેવા સાથે આવ્યા છે આપણે દાતા ચડવા માટે. તો અહીંયા 1100 પગથિયા આપણે પહોંચી ગયા છે. હવે આગળ વધશું.
હીટ બ્લોગ્સને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ચાલો, મજામાં?
મજા મજામાં.
ક્યાંથી આવો છો?
મેવાડા.
મેવાસાથી. બધા મેવાસાથી આવ્યા છે ગાઈસ. જો મેવાસાની ટીમ આખી. અહીંયાથી આપણે આ એક રસ્તો છે, તમે જોઈ શકો છો. અહીંયા અંદર તમે જાશો તો બહુ સરસ વાવ છે, કૂવો છે, એ તમને બતાવીશ. જોઈ શકો છો, જો આવો રસ્તો છે અહીંયા કાચો. અને લોકેશન બહુ મસ્ત છે. અને અહીંયા આપણે અત્યારે પહોંચી ગયા છે વાવ. અને આ જગ્યા એવી થોડીક રહસ્યમય જગ્યા છે, કારણ કે જે બહારના મુસાફરીઓ જે ફરવા આવે છે દાતારને, તો એ દાતાર આવી અને સીધા ઉપર ચડી જાય છે. દાતાર બાપુની જગ્યા છે ત્યાં. અને ચાલો ગાઈસ, તો ચાલો આપણે હવે અંદરની તરફ જઈએ. આ બધા ફરવા વાળા ભાઈઓ છે. ફોટોગ્રાફ લોકેશન કેવું છે? બહુ મસ્ત છે લોકેશન. હા ભાઈ, ફરીને આવી ગયા છે. કેવી મજા આવી? કેવું છે? હાલો અમે જઈએ. જો કેવા ગેટ કેવા રાખેલ છે, આમાં સિંહ આવતા છે. ચાલો નીચેની તરફ આપણે જઈએ. અને અહીંયા સિંહ પાણી પીવા આવતા હોય એવું લાગે છે આપણને. આખી વાવ છે, કૂવો. ગાઈસ, અહીંયા બહુ મજા આવે છે. તમે પણ ફરવા આવો તો ત્યારે આ જગ્યાએ આવવાનું ભૂલતા નહીં. અહીંયા અંદર ચિથરિયા પીર છે, ત્યાંથી આગળ રસ્તો છે વાવ તરફ આવવાનો. અને વાવનું તમે લોકેશન જોઈ શકો છો, કેવું મસ્ત છે. પાછા એવા એ જ રસ્તે પાછા આગળ વધીએ. રસ્તો આવો છે અહીંયા થોડો કટકટો, પણ તમે આવવાનું ભૂલતા નહીં, કારણ કે આ બહુ મસ્ત જગ્યા છે અહીંયા. ત્યાંથી જોવું તમે આખું જુનાગઢ દેખાય છે. અને ચોમાસામાં તો ઉપરથી પહાડોમાંથી પાણી આવે, આખું બધું એકદમ લીલુંછમ હોય છે. તો ગાઈઝ, આપણે અત્યારે છે ને અહીંયા હિલિંગનો રસ્તો છે, તો થોડીક વાર મારે છે ને હિલિંગ કરવા જવું છે, તો હિલિંગના રસ્તે હું જાઉં છું. તો આ પગથિયા કરતા આમાં થોડોક ફાયદો થાય, કારણ કે પગથિયાના જે સ્ટેપ આપણે ચડીએ તો થોડોક થાક વધારે લાગે એમ, પણ હિલિંગમાં એટલો થાક લાગે નહીં. થોડીક પગને તકલીફ પડે પણ વાંધો ના આવે. આ મામાદેવનું સ્થાન છે અહીંયા, આપણે જઈએ જોવા.
ગાઈઝ, આપણે થોડાક અંદરની સાઈડ આવ્યા છે, જંગલ જેવું છે ને અહીંથી આપણે છે ને તમને વ્યૂ બતાવું કેવું આવે છે. જો, મસ્ત વ્યૂ છે. બધું અંદર જંગલ જ છે. આપણે ગિરનાર પર્વત અને દાતારનું બેનું બધું જંગલ જ છે. અને અહીંયા આપણે ઘણી બધી એવી ઔષધિઓ પણ છે, પણ એમાં આપણને કાંઈ ખ્યાલ આવે નહીં. એના કોઈ જાણકાર હોય તો એને જ ખ્યાલ આવે. ચાલો તો હવે પાછા આપણે આપણા રસ્તે જઈએ, હિલિંગના રસ્તે. એ હું ચરાવવા લઈ આવ્યા છે આ ભાઈ છેક ઉપરથી. ક્યાંથી લઈને આવ્યા ભાઈ? હા ભાઈ, છેક ઉપરથી ભેહું ચરાવવાને લઈ આવ્યા છે. આપણે ઉપર દાતારે છે ને ઘણી બધી ભેંસો, ગાયો ને બધું છે. એમાં ઉપર પહોંચીએ ને એટલે તમને બતાવીશ. મારી બારી ના દે. જો ગાયું છે, વાછડાઈ છે. અને આપણે અત્યારે કોયલા વજીર પહોંચવા આવ્યા છીએ. ચાલો મારી સાથે. તો આપણે હવે 1750 પગથિયા ચડી ગયા છે અને અત્યારે પહોંચી ગયા છે આપણે કોયલા વજીર. મારા હાથ ધોવા. 1750 પગથિયા પાર કરી લીધા છે. આગળ એટલે કઈ જોવા જેવું હોય તો જઈએ. આગળ જોઈએ, અહીંયા આપણે પીરની દરગાહો ને એવું બધું છે, પીર બાપાની, તો તમને બતાવું. અંદર તો આખું જંગલ જ છે. અને આ મસ્જિદ છે ને, જો ગાઈઝ, આ મસ્જિદ છે, દાતા ટેકરી, જુનાગઢ. જુનાગઢ આવો તો મસ્જિદ ને બધું જોજો.
તો હિતેશભાઈ, તમને અહીંયા પહોંચ્યા તો તમે કેવો થાક લાગ્યો?
થાક તો એટલો બધી લાગ્યો નથી, કારણ કે એટલું વચ્ચે વચ્ચે મેં છે ને સ્ટોપ લીધેલા છે, એટલે એટલો બધી થાક નથી લાગ્યો. અત્યારે મસ્ત અહીંયા ઠંડો પવન આવે છે. કોયલા વજીર પહોંચી ગયા છે તો બેઠા, પાણી પીધું અને હવે અત્યારે બેઠા છીએ. હમણાં ઉપર ચડશું પાછા. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે દાતારની ટોચ દેખાય છે અહીંથી. હમણાં થોડી વારમાં આપણે
પહોંચી જશું ઉપર. તો ગાઈસ, અત્યારે બધી પબ્લિક સવારે વહેલા ચડવા ગયા હતા અને અત્યારે ઉતરે છે. અને આપણે હવે અત્યારે પહોંચી ગયા છે હાથી પથ્થરે. તમને હાથી પથ્થર બતાવું, ચાલો. શકો છો અહીંયા બોર્ડ મારેલો છે હાથી પથ્થરનો. આનો હાથી જેવો શેપ છે એટલા માટે હાથી પથ્થર. હવે અહીંથી હવે થોડુંક જ છે ઉપર જવા માટે. 2300 પગથિયા થઈ ગયા, 2300 પગથિયા ચડી ગયા. નવનાથ મહાદેવ. હે
ઠંડી.
ઠંડી આ ગરમ થાય જ છે ને? આ તો ગરમ ચા આપી ગયો. તો આ આપણે આ સેવાનું કામ છે, પૈસા નથી લેતા. આપણે ગુજરાતી, બધા હિન્દી ભાઈ.
ઈ બરાબર છે.
હાલો ચા પી લો.
બહુ સારી ચેનલ. મેં કીધું મને બોલવું જ પડશે પરત બિચારા.
ગાઈસ, અત્યારે હવે પોરો ખાઉં છું અને ચા પી લઉં. ચા આપે છે ગાઈસ અમને, થોડીક ઠંડી છે,
જો છે તમને આટલું મસ્ત બોલતા આવડે ચાલો.
ઠંડી ચા, ચાનો સીન નહીં, ઇંગ્લિશ ચા છે કા? ઠંડી ઠંડી, બસ બસ થોડીક જ પી, વધારે નહીં.
હવે
તો ગાઈસ, આપણે ઘરે પીતા હોય કઈ કહેવાય ચા?
ઠંડી છો બાપા.
હા, થોડું.
અહીંયા ઇંગ્લિશ ચા જોવા મળે છે. તો કેવી છે ઇંગ્લિશ ચા?
બસ બસ બસ.
ને ઠીકે ઠીકે બાંધે એવી ચા.
લાય તો બેન, તારે પીવી બાપા? બે ને પીવાય હો.
તમારે પીવે પી લ્યો.
બધાને પીવા પરસાદી છે બાપા.
તો ગાઈસ, આ ઠીકે ઠીકે બાંધે એવી ચા છે, આ પ્રસાદી છે.
હું તો ઠીક નહીં કરું. દાંત કાઢું બાપા.
બાપા દાંત કાઢે છે.
પીવે લઈ લે બેન.
જય દાતાર બાપુ. બોલો, તમે બોલી દો.
જય દત્ત.
હવે આપણે ચા પાણી પી લીધા છે અને હાથી પથ્થરથી હવે આગળ વધીએ છીએ. હવે ઉપર પહોંચીએ ત્યાંનો તમને વ્યૂ બતાવીશ, કારણ કે હવે ચાર્જ પણ ઓછું થઈ ગયું છે.
ગાઈસ, તો હવે આપણે પહોંચી ગયા છે, દાતાર બાપુના પગલા છે ત્યાં. અને અહીંયા બૂટ ચપ્પલ કાઢી નાખીએ, પછી આગળ વધ. દાતાર બાપુના પગલા તમને બતાવું. આપણે પગે લાગી લઈએ. તો ગાઈસ, અહીંયા છે ને દાતાર બાપુના પગલા છે. જો અહીંનું લોકેશન તમે જોઈ શકો છો. અને આ જો નવનાથનો ધૂણો. ચાલો, આપણે હવે અહીંયા ઉપર પહોંચવાનું છે. ઉપર ચડીએ છીએ. જય આવેલો છે. અને અહીંયા ગૌશાળા, જય દાતાર. ગાઈઝ, આ કેવો રસ્તો છે, આ હિલિંગનો રસ્તો છે. આપણે અહીંયાથી ઉપર ચડવાનું છે. હિલિંગના રસ્તે આપણે ઉપર ચડીએ છીએ. હમણાં દાતાર બાપુની જગ્યા આવી જશે. તમે જોઈ શકો છો, આ લિફ્ટ છે. આમાં બધો માલ સામાન અહીંયા ઉપર પહોંચાડવામાં આવે છે. જો ગાઈઝ, અત્યારે અહીંયા ગિરનારનો વ્યૂ તમે જો, કેવો મસ્ત ગિરનારનો વ્યૂ છે. તો આપણે ઉપલા દાતાર પહોંચી ગયા છે, સીડીએ ચડીએ છીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે હવે અત્યારે ઉપલા દાતારે પહોંચી ગયા છે અને ઉપર જઈએ છીએ આપણે મંદિર તરફ. તો ભરે ભેગા. અહીંયા બધા પ્રસાદી લે છે. બાપુ બેઠા છે. જય દાતા. અત્યારે આરતીનો ટાઈમ છે ત્યારે આ મંદિર ખુલે છે, અત્યારે તો બંધ છે.
જો ગાઈઝ, અહીંનો વ્યૂ કેવો છે. આપણે ઉપલા દાતાર અત્યારે પહોંચી ગયા છે. અને આ ઉપરથી નજારો જોવો તમે, નવનાથ નો ધૂણો. મસ્ત પવન આવે છે અહીંયા, ઠંડો, એકદમ ઠંડો ઠંડો પવન આવે છે, બહુ મજા આવે છે. થોડીક વાર પછી અહીંયા આરતીને ચાલુ થશે અને પછી પ્રસાદી લઈ લઈએ. અહીંયા થોડુંક સેવાનું કામ હતું તો એ પણ આપણે કરી લીધું. બધું શાકભાજી અને બકાલું આવે. આ જો લીપ ઉપરથી બધું આ બધા ઉપર ચડાવવામાં આવે છે. અહીંથી આપણે બધું શાકભાજી બધું આવે છે.
હિતેશમાં લઈ લો. હિતેશ આવી ગયા ને.
ચાલો ગાઈસ, તો હવે અત્યારે લોબાન થઈ ગયો છે આરતી, તો હવે અમે પ્રસાદી લઈ લઈએ. ચાલો. તો બપોરનો ટાઈમ હોય એટલે અત્યારે અહીંયા પ્રસાદીમાં બધું જમવાનું જ હોય છે. તો હવે જમી લીધું છે. તો ફાઇનલ ગાઈઝ, હવે અમે અત્યારે ઉતરીએ છીએ દાતારે નીચે. તો આજનો તમને દાતારનો વ્લોગ સારો લાગ્યો હોય તો આપણા વિડીયોને લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી પાછા નેક્સ્ટ વ્લોગમાં મળીશું, ત્યાં સુધી ટાટા, બાય બાય.